જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું રાંધણ છઠની પૂજન વિધિ, કયા દેવનું પૂજન કરવું, ચૂલો ઠારવાનો સાચો સમય તથા શીતળા સપ્તમી વ્રતની પૂજન વિધિ, કથા વાર્તા અને મહાત્મ્ય. આ બધું જ આપણે એક જ વિડીયોમાં સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી, શેર કરી, કોમેન્ટમાં જય શીતળામાં, જય અગ્નિદેવતા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો સૌ પહેલાં સાંભળશું રાંધણ છઠનું મહાત્મ્ય, કયા દેવની પૂજા કરવી, ચૂલો ઠારવાનો સાચો સમય. મિત્રો, દર વર્ષે શ્રાવણ મહિનાની વદ પક્ષની છઠના દિવસે રાંધણ છઠ ઉજવવામાં આવે છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાને ઠંડો ભોગ ધરાવી શકાય, આપણે ઠંડુ જમી શકાય એ માટે છઠના દિવસે આપણે રસોઈ બનાવીએ છીએ, એ માટે આ દિવસને રાંધણ છઠ કહેવામાં આવે છે. તો મિત્રો, દરેકના મનમાં પ્રશ્ન હોય છે કે ચૂલો ઠારવાનો સમય કયો છે? તો મિત્રો, ચૂલો ઠારવા માટે કોઈ ચોક્કસ સમય નથી હોતો. રાત્રિનો સમય થાય એ પહેલાં રસોઈ બનાવી અને ચૂલામાં રાંધેલી રસોઈ તથા ઘી અને ગોળનું આવાહન આપી પાણીની છાંટ નાખી અને ચૂલાને ઠારી દેવામાં આવે છે અને ત્યાર પછી ચૂલો પ્રગટાવવામાં નથી આવતો. આમ ચૂલો ઠારવા માટેનો કોઈ ચોક્કસ સમય નથી હોતો, કારણ કે અત્યારના સમયમાં બહેનો નોકરી કે કોઈ પણ કાર્યમાં વ્યસ્ત હોય છે, તો તે પોતાના અનુકૂળ સમયે રાત્રિ થાય એ પહેલાં રસોઈ બનાવી અને ત્યારબાદ ચૂલો ઠારી શકે છે. કારણ કે કહેવાય છે કે શીતળામાં આપણા ઘરે રાત્રિના સમયે આપણી રસોઈ ઘરમાં પ્રવેશ કરે છે. આથી રાત્રિનો પ્રહર શરૂ થાય એ પહેલાં 9થી 9:30 વાગ્યાની આસપાસ આપણે ચૂલો ઠારી નાખવાનો હોય છે. રાંધણ છઠના દિવસે મોડી રાત પહેલાં સાતમના દિવસનું ભોજન બનાવીને ચૂલો ઠારી દેવાની પરંપરા છે. તો મિત્રો, આ હતું રાંધણ છઠના દિવસે ચૂલો ક્યારે ઠારવો. હવે સાંભળશું રાંધણ છઠનું મહાત્મ્ય, આ દિવસે કયા દેવનું પૂજન કરવું જેની સંપૂર્ણ માહિતી. નાગપાંચમ પછીનો દિવસ એટલે રાંધણ છઠ, જે શ્રાવણ વદ છઠ, જેને આપણે રાંધણ છઠના પર્વ તરીકે ઉજવીએ છીએ. આ દિવસને હળ ષષ્ઠી કે પછી બલરામ જયંતિ પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો. બલરામનું મુખ્ય શસ્ત્ર હતું હળ, આથી તેને હળધારી કહેવાયા. આથી બલરામની આ જન્મતિથિ હળ ષષ્ઠી કે પછી બલરામ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. રાંધણ છઠના દિવસે શીતળા સાતમના દિવસે જમી શકાય એ માટે વિવિધ પ્રકારના ભોજન રાંધવામાં આવે છે તથા ભોજન રાંધી લીધા બાદ ચૂલાની સાફ સફાઈ કરી અગ્નિદેવની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે આખો દિવસ નિત નવી રસોઈ બનાવવામાં આવે છે. આથી આ દિવસને રાંધણ છઠ તરીકે ઓળખાય છે.
આ દિવસે અગ્નિ દેવતાની પૂજા કરાય છે. રાંધણછઠનો આ દિવસ અગ્નિ દેવતાને સમર્પિત છે તથા ચંદ્રોદય થાય એ પહેલાં રસોઈ બનાવી ચૂલાને ઠારી નાખવામાં આવે છે તથા ચૂલાની સ્વચ્છ સાફ સફાઈ કરી ચૂલાની પૂજા કરાય છે. આ પરંપરા વર્ષોથી ચાલતી આવી છે. આ દિવસે વિવિધ પ્રકારના ભોજન બનાવી ઘરના અગ્નિદેવ એટલે કે ચૂલાની પૂજા કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે આજે રાંધણ છઠના દિવસે નિત નવી રસોઈ બનાવવામાં આવે છે. રસોઈ બની ગયા બાદ ચૂલાને ઘી અને ગોળનું આવાહન આપી પાણીની છાંટ નાખી ચૂલાને ઠારવામાં આવે છે, જેને ચૂલો ઠાર્યો એવું કહે છે. પહેલાંના સમયમાં બહેનો ચંદ્રોદય થાય તે પહેલાં રસોઈ બનાવી ચૂલો ઠારી ચૂલાની પૂજા કરી લેતી, પરંતુ હાલના સમયમાં સમય સંજોગ અનુસાર બહેનો નોકરી કરતી હોય છે કે પછી કોઈ કાર્યમાં વ્યસ્ત હોય છે, તો ચંદ્રોદય થાય એ પહેલાં રસોઈ બનાવવી શક્ય નથી હોતી. આથી આ સમય સંજોગ અનુસાર કોઈ પણ સમયે ચૂલો ઠારી શકાય છે. પહેલાંના સમયમાં માટીના ચૂલા હતા, તો શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ ચૂલાને ઠારી તેને છાણથી લીપી અને તેની પૂજા કરવામાં આવતી. પરંતુ હવે સમય બદલાયો છે. દરેકના ઘરે સ્ટીલ કે પિત્તળના ચૂલા હોય છે અને હવે તો ગ્લાસના ચૂલા પણ આવી ગયા છે. તો રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ ઘી ગોળનું આવાહન આપી પાણીની છાંટ નાખી ચૂલાને ઠારી પાણીથી ચૂલાની સ્વચ્છ સફાઈ કરવામાં આવે છે અને ત્યારબાદ ચૂલાની પૂજા કરવામાં આવે છે. અગ્નિદેવતાની પૂજા કરવામાં આવે છે. ઘરનો ચૂલો એ જ આપણા અગ્નિદેવતા. રાંધણ છઠનો આ દિવસ એ અગ્નિદેવતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો દિવસ છે, કારણ કે અગ્નિદેવતા એ આપણા ઘરના જાગ્રત દેવ છે, જે રોજ તપી આપણને સાત્વિક આહાર આપે છે, આપણા ઘરના સભ્યોને પોષણ આપે છે. આમ અગ્નિદેવતાનું ઋણ ચૂકવવાનો દિવસ એટલે રાંધણછઠ. આમ પૂજા કર્યા પછી તેમાં આંબાનો રોપ મૂકવામાં આવે છે. તેની પાછળની એવી ભાવના રહેલી છે કે આમ્ર વૃક્ષમાં જેવી શીતળતા છે તેવી શીતળતા મારી રસોઈમાં હર હંમેશા આવતી રહે અને આંબાના ફળમાં જેવી મીઠાશ છે તેવી મીઠાશ સદાય મારી રસોઈમાં મહેકતી રહે, મારી રસોઈમાં બની રહે. આમ ચૂલો ઠાર્યા બાદ અગ્નિદેવની પૂજા કરી પ્રાર્થના કરવામાં આવે છે કે હે અગ્નિદેવ, જન્મથી મરણ સુધી હર હંમેશા અમારી રક્ષા કરી અમારું કલ્યાણ કરજો, તેમજ તમારી કૃપા થકી સાત્વિક ભોજન આપી અમને સંતુષ્ટ કરજો. આ રીતે ચૂલો ઠાર્યા બાદ અગ્નિદેવની પૂજા કરી એક દિવસ માટે એટલે કે શીતળા સાતમના દિવસે અગ્નિ પ્રગટાવવામાં નથી આવતો.
શીતળા સાતમના દિવસે રસોઈ બનાવવામાં નથી આવતી. આ દિવસે રાંધણછઠના દિવસે રાંધેલું ટાઢું જ જમવામાં આવે છે. રાંધણછઠના દિવસે રાંધેલું ભોજન શીતળા સાતમના દિવસે માં શીતળામાની પૂજા કરી તેને ઠંડુ નૈવેદ્ય ધરાવીને પછી જ જમવામાં આવે છે. કારણ કે એવું કહેવાય છે કે શીતળામાને શીતળતા અતિ પ્રિય છે. આથી આ દિવસે શીતળામાને વાસી ભોજન ધરાવવાથી શીતળામા પ્રસન્ન થાય છે, ઘર પરિવારની રક્ષા કરે છે, તેના બાળકોને સાજા નરવા રાખે છે. મિત્રો, દરેક દેવી દેવતાની પૂજા કર્યા બાદ તેને તાજું નૈવેદ્ય ધરાવવામાં આવે છે, પરંતુ શીતળામાં એક એવા દેવી છે કે જેની પૂજા કર્યા બાદ તેને નૈવેદ્યમાં વાસી ભોજન ધરાવવામાં આવે છે. કહેવાય છે કે રાંધણ છઠની રાત્રે શીતળામાં દરેકના ઘરે આવે છે અને તેના ચૂલામાં આળોટે છે. જેનો ચૂલો ઠરેલો હોય, પૂજા કરેલી હોય, તેને ઘર પરિવાર બાળકોને સારું આરોગ્ય અને આયુષ્યનું વરદાન આપે છે. તેના બાળકોને માતા શીતળામાં સાજા નરવા રાખે છે. તેને ઓરી, અછબડા કે શીતળા જેવા કોઈ ભયંકર રોગ નથી થતા. આમ રાંધણછઠના દિવસે અગ્નિ દેવતાની પૂજા કરી તેને પ્રસન્ન કરાય છે અને ત્યાર પછીના બીજા દિવસે શીતળામાની પ્રસન્નતા પ્રાપ્ત કરવા માટે ચૂલો નથી પ્રગટાવતા અને આગલા દિવસે રાંધેલ ટાઢું જ જમે છે. કારણ કે શીતળામા એ શીતળતાના દેવી છે, તેને શીતળતા અત્યંત પ્રિય છે. આથી શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે રાંધણછઠના દિવસે ગૃહિણીઓ નિત નવી રસોઈ બનાવે છે. મિત્રો, પહેલાંના જમાનામાં આપણી દાદીઓ બાજરીના વડા, ઢેબરા, પૂરી, રાયતું, કંકોડાનું શાક, ખીર, શ્રીખંડ, મોહનથાળ, લાડુ, સુખડી, ભીંડાની કઢી, ડાંભાની કઢી વગેરે વ્યંજનો બનાવતા અને બધાને ખૂબ ભાવતું, પરંતુ હવે તો આવું કોઈને ભાવતું નથી. આથી અત્યારના સમયમાં પાણીપુરી, ભેળપુરી, પાઉંભાજી, સેન્ડવિચ, દાબેલી, પિઝા, બર્ગર, વડાપાઉં વગેરે બનાવે છે, જેણે સ્થાન લઈ લીધું છે. આમ અવનવી વાનગીઓ બનાવી રાંધણછઠ અને શીતળા સાતમનો તહેવાર ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને શ્રદ્ધાપૂર્વક, ભક્તિપૂર્વકથી ઉજવાય છે. ભલે આધુનિક વાનગી બનાવીને પણ આ રાંધણછઠ અને શીતળા સાતમનું પર્વ ઉજવવાનો આનંદ કંઈક અનેરો જ હોય છે. તો મિત્રો, રાંધણછઠના દિવસે તમે કઈ વાનગી બનાવીને આ પર્વ ઉજવો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, આ હતું રાંધણછઠનું મહાત્મ્ય, પૂજન વિધિ અને હવે સાંભળશું શીતળા સપ્તમી વ્રતની પૂજન વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. શીતળા સાતમના આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવાય છે, કારણ કે શીતળા સાતમનું આ વ્રત દેવી શીતળામાને સમર્પિત છે. સાતમના દિવસે શીતળા દેવીની પૂજા આરાધના કરી શીતળા સપ્તમનું વ્રત કરનાર સ્ત્રીને કદી વૈધવ્ય આવતું નથી. આથી જ આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવાય છે. શ્રાવણ મહિનાની સાતમનો તહેવાર એટલે શીતળા સાતમ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે શીતળા માતાની પૂજા વિધિ વિધાનથી જે કરે છે તેના પર આદ્ય શક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે અને આજીવન શીતળતાની સુખદ અનુભૂતિ તેને કરાવે છે. શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા શુદ્ર સેવાના સાધનો તેમની પાસે રાખ્યા છે. એવી માન્યતા છે કે આ સાધનોની પૂજા કરવાથી પોતાની સંતતિને એટલે પોતાના બાળકોને ક્યારેય રોગ નથી થતા. મા શીતળા તેને સાજા નરવા રાખે છે, તેમનું આરોગ્ય જળવાઈ રહે છે. શીતળા સાતમના આ દિવસે ચૂલો કે સગડી પ્રગટાવતા નથી. આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે રાંધેલું ટાઢું જ આ દિવસે જમાય છે અને શીતળા માતાને ટાઢી વાનગી અર્પણ કરાય છે. દરેક દેવી દેવતાની પૂજામાં તાજી બનાવેલી મીઠાઈનું નૈવેદ્ય ધરાવાય છે, પરંતુ શીતળા માતા એક એવા દેવી છે કે જેની પૂજા અર્ચના કરી તેમને વાસી એટલે કે આગલા દિવસે બનાવેલી ઠંડી રસોઈનું નૈવેદ્ય જમાડવામાં આવે છે. આથી જ આ સાતમને ટાઢી સાતમ પણ કહેવાય છે. આ દિવસે સ્ત્રીઓ શીતળા માતાની પૂજા અર્ચના કરે છે અને પોતાના બાળકોની રક્ષા માટે માતા શીતળાને ખોળો પાથરીને પ્રાર્થના કરે છે કે હે શીતળામાં, તમારી શીતળતા મારા બાળકના જીવનમાં આપજો, તેને સાજા નરવા રાખજો, તેને લાંબી આયુષ્ય અને સુખાકારી જીવન આપજો. શીતળા માતાએ સાવરણી અને સુપડું જેવા સેવાના સાધનો પોતાની પાસે રાખ્યા છે. એવી માન્યતા છે કે આ દિવસે આ સાધનોની પૂજા કરવાથી પોતાની સંતતિને ક્યારેય રોગ નથી થતા, તેમનું આરોગ્ય જળવાઈ રહે છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રીઓ આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની પૂજા આરાધના ઉપવાસ કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકારિત થાય એવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ મા જગદંબાને કરે છે. મા શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય તેવું વરદાન પ્રાપ્ત કરે છે અને આદ્યશક્તિ તેમની આકાંક્ષાઓ જરૂર પૂર્ણ કરે છે. આમ શીતળા સપ્તમીના દિવસે પોતાના બાળકોની રક્ષા માટે માતા શીતળાની પૂજા કરી માતા શીતળાને ટાઢી વાનગીનું નૈવેદ્ય ધરાવાય છે. ઓમ શીતલાય નમઃ આ મંત્રોચ્ચાર કરી શીતળા માતાનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સંભળાય છે કે પછી વંચાય છે. તો મિત્રો, આ હતું શીતળા સપ્તમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની કથા. બોલો શીતળા માની જય. ઈશ્વરનગર નામે એક ગામમાં એક ડોશી તેના બે દીકરાની વહુઓ સાથે રહેતી. મોટી વહુ બહુ જબરી, કજિયાખોર અને ઈર્ષ્યાની ભરેલી, વાત વાતમાં વાંકું પાડતી. જ્યારે નાની વહુ ઘણી ભલી ભોળી અને પારકાના દુઃખે દુઃખી થનારી. પવિત્ર શ્રાવણ માસ આવ્યો. રાંધણ છઠના દિવસે નાની વહુ રસોડે રાંધવા બેઠી અને રાત સુધી રાંધતી રહી. પછી ચૂલો ઠારવાનો વિચાર કરતી હતી ત્યાં પારણે પોઢેલો નાનો છોકરો રડવા લાગ્યો. સાતે કામ પડતા મૂકી એ નાની વહુએ છોકરાને ખોળે લીધો. જરા આડા પડખે થઈ દિવસ આખાનો થાક હોવાથી જરાક આંખ મળી ગઈ અને ચૂલો ઠારવાનો રહી ગયો.
અડધી રાત પછી શીતળામાં ઘેર ઘેર ફરવા નીકળ્યા. ફરતા ફરતા નાની વહુના ઘેર આવ્યા અને ચૂલામાં આળોટવા માંડ્યા. ત્યાં તો શરીરને ઠંડક વળવાને બદલે કાળી લાઈ લાગી અને શીતળામાં દાઝી ગયા. આથી માને ઘણો ક્રોધ આવ્યો. તરત જ નાની વહુને શ્રાપ દીધો, હે મૂર્ખ સ્ત્રી, જેમ મારું શરીર બાળ્યું તેમ તારું પેટ બળજો. નાની વહુ સવારે ઉઠી ચૂલા તરફ નજર કરી તો ચૂલો સળગતો હતો અને પડખામાં સૂતેલો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. નાની વહુની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો. એ જાણી ગઈ કે જરૂર પોતે શીતળામાના દોષમાં આવી છે, માતાએ શ્રાપ આપ્યો છે. એ તો રડતી રડતી સાસુ પાસે ગઈ, બધી વાત કરી. સાસુએ ગળગળા અવાજે આશ્વાસન આપતા કહ્યું, વહુ ધીરજ ધર, શીતળામા પાસે જઈને તારા છોકરાનું જીવન માંગજે. મા તો દયાળુ છે, જરૂર તારા પર કૃપા કરશે. નાની વહુ સાસુના આશીર્વાદ લઈ છોકરાને સૂંડલામાં નાખી શીતળામાનું રટણ કરતી જાય. રસ્તામાં બે તલાવડીઓ છલોછલ ભરેલી હતી. કિનારા પર પક્ષીઓ બેઠેલા, પણ કોઈ પાણી પીવે નહીં. મનુષ્ય કે પશુ પક્ષી કે પારેવા જે કોઈ આ બે તલાવડીનું પાણી પીતું તે મરણને શરણ થતું. નાની વહુને સૂંડલો લઈને જતી જોઈ તલાવડી બોલી, બાઈ રે બાઈ, ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી અને માની કૃપા મેળવવા જાઉં છું એમ કહ્યું. ત્યારે તલાવડી બોલી, બહેન, અમારું પણ એક કામ કરજે. અમારા એવા તે સો પાપ છે કે કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુને પામે છે. માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછજે. નાની વહુ હા પાડીને આગળ વધી. રસ્તામાં બે લડતા આખલા મળ્યા. બંનેની ડોકે ઘંટીના પડ બાજેલા. નાની વહુને જોઈને પૂછ્યું, વહુ ક્યાં હાલી? નાની વહુએ શીતળામાના કોપની વાત કરી. ત્યારે આખલા બોલ્યા, અમારું એક કામ કરજે. અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમારી ડોકે આ ઘંટીના પડ છે તે કેમેય કરીને છૂટા પડતા નથી. તો અમારા એવા તે શું પાપ છે જેથી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડી. પછી આગળ ચાલી. થોડેક આગળ ચાલી ત્યાં બોરડીના ઝાડ નીચે એક ડોશી દિવેટ જેવા વાળ બે હાથે ખંજવાળતી બેઠી. વહુને જોઈ ડોશી બોલી, બાઈ રે બાઈ, આમ હાફળી ફાફળી ક્યાં હાલી? વહુએ શીતળામાના કોપની વાત કરી. ત્યારે ડોશી બોલી, અલી, જરાક મારું માથું તો જોઈ દેતી જા. નાની વહુને ઉતાવળ હતી, પણ એ ઘણી દયાળુ હતી. તેણે સૂંડલો નીચે મૂકી છોકરું ડોશીમાના ખોળામાં આપી એ તો મડી માથું જોવા. જેમ જેમ વહુના હાથ ડોશીના માથામાં જુઓ કાઢવા લાગ્યા, તેમ તેમ ડોશીના હાથ છોકરાના શરીર ઉપર ફરવા માંડ્યા. થોડી વારમાં તો વહુએ ડોશીના માથામાંથી જુઓ વીણીને માથું ચોખ્ખું કરી નાખ્યું. માથામાંથી ખંજવાળ મટી ગઈ અને ડોશી બોલ્યા, હાશ દીકરી, તે મારા માથામાંથી ખંજવાળ મટાડી. જેમ મારી પીડા ઠારી છે તેમ તારું પેટ ઠરજો.
જ્યાં ડોશીમાં આટલું બોલ્યા કે ખોળામાં છોકરું ઉવા ઉવા કરી રડવા લાગ્યું. છોકરાને રોતું જોઈ વહુ તો હરખ ઘેલી થઈ ગઈ અને એના મનમાં આનંદ સમાતો નથી. પણ થોડી જ વારમાં તેને વિચાર આવ્યો કે માનો કે ન માનો, આ ડોશીમાં તો એ શીતળા માં જ છે. એના પગે આળોટી પડી, બસ માં, હું તમને જોઈ ગઈ છું, મને માફ કરો માતાજી, મારી ભૂલ હું કબૂલ કરું છું. તમે મારી ઉપર દયા કરી મને માફ કરી મારો દીકરો સજીવન કર્યો, નહીં તો મારું શું થાત? આમ કહી રડવા લાગી. ત્યારે શીતળામાં બોલ્યા, રડ નહીં દીકરી, મારું વ્રત કરનારને બધી રીતે ધ્યાન રાખવું જોઈએ. વ્રત અખંડ રહેવું જોઈએ, વિધિ પ્રમાણે વર્તવું જોઈએ, એમાં જરાક ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવું જોઈએ. જરાય ભૂલ થઈ તો વ્રત ફળે નહીં અને શાપ લાગે, પાપ લાગે. માટે હવેથી ધ્યાન રાખજે. જા સુખી થા, તને મારા આશીર્વાદ છે. શીતળામાના આશીર્વાદ લઈ વહુ પોતાના સજીવન થયેલા દીકરાને કાખમાં નાખી જવા તૈયાર થઈ અને બે હાથ જોડી બોલી, માતાજી, રસ્તામાં આવતા આવતા બે તલાવડી છે, નિર્મળ જળ છલોછલ પાણી છે, ટોપરા જેવું મીઠું પાણી છે, પણ કોઈ છાલકું પાણી પીતું નથી, કોઈ તલાવડી સામે જોતું નથી. તેના પાપનું નિવારણ શું તે આપ દયા કરીને મને કહો. વહુની વાત સાંભળી શીતળામાએ કહ્યું, બેટા, આગલા ભવમાં એ બે શોક્યો હતી. બેયની વચ્ચે એવું વેરઝેર હતું કે રોજ લડે. ઘેર દૂધણા હતા તેથી વલોણું હતું અને છાશ થાય તો છાશ કોઈ આડોશી પાડોશી અતિથિ અભ્યાગત લેવા આવે ત્યારે એ છાશમાં છલોછલ પાણી નાખીને આપે. એ પાપના લીધે એનું પાણી આજે કોઈ પીતું નથી. માટે હવે તું જઈને એમાંથી ખોબો પાણી પીજે એટલે એના પાપનો નાશ થશે. પછી તો તલાવડીના પાપનું નિવારણ સાંભળી ફરી વહુએ બે હાથ જોડી માતાજીને કહ્યું, માતાજી, ત્યાર પછી રસ્તામાં આવતા બે આખલા મળ્યા. બંને આખલા આખો દિવસ સામ સામે લડતા જ હોય છે અને એ બંનેના ગળામાં ઘંટીના પડ લટકે છે. એના પાપનું નિવારણ શું છે તે તમે કહો. શીતળામાએ કહ્યું, સાંભળ દીકરી, ગયા ભવમાં એ બંને દેરાણી જેઠાણી હતા. બેય ટૂંકા મનવાળી. ઘરમાં ખાંડણિયું અને ઘંટી હતા, પણ આડોશી પાડોશી દળવા ખાંડવા આવે તો છણકા કરી કાઢી મૂકતી, કોઈને દળવા ખાંડવા દે નહીં. આ પાપ આજે તેમને નડે છે. તો તું એમની પાસે જજે, એને એમના ગળામાં બાંધેલા ઘંટીના પડિયા છોડીને બેયને છુટકારો કરજે, એટલે પછી કોઈ દિવસ તેઓ લડશે નહીં. આમ આટલું કહી શીતળામાં આશીર્વાદ આપી અલોપ થઈ ગયા. વહુ તો પોતાના સજીવન થયેલા દીકરાને લઈ ઘેર આવવા ચાલતી થઈ. રસ્તામાં બે આખલા મળ્યા. બાઈ રે બાઈ, સોંપેલા કામ કર્યા, અમારા પાપના નિવારણ જાણ્યા. વહુ કહે, હા, ગયા જન્મમાં તમે બેય દેરાણી જેઠાણી હતા. ઘરમાં ખાંડણિયું ઘંટી હોવા છતાં કોઈને દળવા ખાંડવા દેતા ન હતા અને છણકા કરી કાઢી મૂકતા. તે પાપ આજે તમને નડે છે અને તેથી તમે બંને આખો દિવસ લડ્યા કરો છો. આમ કહી વહુએ બેયના ગળે બાંધેલા ઘંટીના પડ છોડી નાખ્યા અને બંને લડતા બંધ થઈ ગયા.
વહુ તો આગળ વધી. આગળ જતા રસ્તામાં પેલી બે તલાવડી આવી. તલાવડી પાસે પહોંચતા વહુએ તલાવડીને આગલા જન્મની વાત કહી અને કહ્યું, બહેન, ભગવાન પાસે તો ચોખ્ખો ન્યાય છે કે જેવું કરો એવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. ખાખરો વાવવાથી ખીચડી મળે નહીં. દૂધના દૂધમાં અને પાણીના પાણીમાં એ માનવું ભૂલશો નહીં. માટે હવે ધ્યાન રાખજો બહેનો, ભૂખ્યાને અન્ન અને દુખિયાને જે યથાશક્તિ પ્રમાણે મળે તે જરૂર આપજો. આમ કહી વહુએ ખોબો ભરીને તલાવડીમાંથી પાણી પીધું અને કહ્યું, ભગવાન તમારું ભલું કરે. અને આટલું બોલતા આકાશમાંથી પંખીઓનું ટોળું તલાવડી ઉપર ઉતરી પડ્યું. પશુઓ પાણી પીવા આવવા લાગ્યા. આ જોઈ બે તલાવડીઓ આનંદિત થઈ ઉઠી. ઘેર જવામાં મોડું થશે એમ વિચારી વહુ છોકરાને લઈ ચાલી. ઘરે આવી સાસુમાના ખોળામાં છોકરો આપી કહ્યું, સાસુમા ઓ સાસુમા, શીતળામાના મન ઠર્યા, અમારા પેટ ઠાર્યા. માએ અમને વહાલ કર્યા, નાના બાળ જીવતા કર્યા. શીતળામાના વ્રત અમને ફળ્યા. સાસુએ તો પોતાના પુત્રને સજીવન થયેલો જોઈ હર્ષ ઘેલી થઈ ગઈ. વહુને વહાલ કરી ધન્યવાદ આપ્યા. આ બાજુ જ્યાં જેઠાણીએ જાણ્યું કે નાની વહુ છોકરાને છાબડીમાં નાખી શીતળામા પાસે ગઈ અને સજીવન થયો, એ તો ઈર્ષ્યાની મારી બળી ઉઠી, પણ થાય શું? આ વાતને ઘણો સમય થયો. દિવસો વીતવા લાગ્યા. વળી પાછો રાંધણછઠનો દિવસ આવ્યો એટલે પેલી વઢકણી બળકણી જેઠાણીના મનમાં થયું કે લાવ હું દેરાણીની જેમ શીતળામાના આશીર્વાદ લઉં. આમ તેણે છોકરાને ઘોડિયામાં સુવડાવ્યો. અડધી રાત સુધી રાંધણિયામાં કામ કરી ચૂલો સળગતો રાખી બાઈ તો સૂઈ ગઈ. રાત્રે ફળવા નીકળેલા શીતળામાના જેઠાણીના ઘરે આવ્યા. રસોડામાં જઈને જુએ છે તો ચૂલો સળગતો હતો. આ જોઈ શીતળામા ક્રોધે ભરાયા. ચૂલાની રાખમાં આળોટ્યા અને શરીરે દાઝ્યા. તેથી શાપ આપ્યો, જેણે મારું શરીર બાળ્યું છે એવું એનું પેટ બળજો. સવારે ઉઠીને જ્યાં ઘોડિયામાં જોયું તો છોકરો મરેલો પડ્યો. તે તો રડવા લાગી. સાસુમાએ આવીને જોયું અને જેઠાણીને કહ્યું કે તને નક્કી શીતળામાએ શાપ આપ્યો છે, માટે તું શીતળામા પાસે જા અને એમની પાસે ક્ષમા માંગ અને કહેજે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો અને મારો દીકરો સજીવન કરો.
દેરાણીની જેમ જેઠાણી છોકરાને છાબડીમાં નાખી ચાલતી શીતળામા પાસે જવા નીકળી. રસ્તામાં પેલી બે તલાવડી આવી એટલે તલાવડીએ જેઠાણીને પૂછ્યું, બહેન, આટલો અમથો અમારો સંદેશો શીતળામાને આપજે ને. જેઠાણી બોલી, જા જા મારી બાઈ, હું તો મારી ફિકરમાં છું, એમાં તારી પંચાયતમાં ક્યાં પડું? સંદેશો શેનો ને વાત શેની? જોતી નથી, શીતળામાના શાપથી મારો છોકરો ભડથું થઈ ગયો છે. એમ કહી એણે તો ચાલતી પકડી. આગળ જતા પેલા બે આખલા મળ્યા. આખલાએ જેઠાણીને પૂછ્યું, એ બહેન, તમે શીતળામા પાસે જાઓ છો તો માને અમારો સંદેશો પણ આપજો ને. જેઠાણીએ છણકો કરતા કહ્યું, મરને મારા રોયા, હું કાંઈ નવરી નથી તે તમારા સંદેશા લઈ જાઓ. આમ પગ પછાડી એ તો ચાલી.
જતાં જતાં રસ્તામાં એક ઝાડ આવ્યું. ઝાડ નીચે ડોસીમાં બેઠા છે. તેમણે જેઠાણીને કહ્યું, બહેન, આમ ક્યાં ચાલી? શીતળામા પાસે જાઉં છું દીકરો સજીવન કરવા. ભલે માડી જા, પણ જતાં જતાં મારા માથામાંથી જૂ કાઢતી જા, ભગવાન તારું ભલું કરશે. પણ આ તો અભિમાનનું પૂતળું, ઈર્ષ્યાનો ભંડાર હતો. એ કંઈ સેવા કરે એટલે તરત જ એ બોલી, એ ડોશી, જોતી નથી, મારો દીકરો મરેલો પડ્યો છે અને શીતળામાં હજુ મળ્યા નથી. તને માથે જૂ છે તો બેઠી બેઠી માથું ખંજવાળે રાખ, અહીં કોઈ નવરું નથી તારું માથું જોવા. આમ કહી જેઠાણી મોં મચકોડતા આગળ ચાલી. ત્યારે પેલા ડોશીમાએ કહ્યું, ઓ બાઈ, માથું જો નહીં તો કાંઈ નહીં, પણ જરા હાથ તો ફેરવતી જા. પણ કોણ સાંભળે? આમ આખો દિવસ અને આખી રાત જેઠાણી શીતળામાની શોધ કરી, પણ એમ કાંઈ શીતળામા મળે? માટે બહેનો, દેખા દેખી કે કોઈની ઈર્ષ્યાથી બળીને એવું કોઈ કાર્ય ન કરવું કે જેથી જેઠાણી જેવું થાય. કર્મ આપણે કરીએ છીએ અને તેનું ફળ પણ આપણે જ ભોગવવું પડે છે. કોઈનું સારું થતું હોય તો ટાપુ ટીપુ કરીને કામ કરવું, પણ નકારો ન કરવો. બને તો દાન દક્ષિણા આપવી, ભૂખ્યાને ભોજન આપવું. આમ કરવાથી માતાજી આપણા ઉપર ખુશ રહેશે. જેઠાણી શીતળામાને ઓળખી ન શકી અને રખડી રખડીને રોતી કકળતી ઘેર પાછી આવી. સાસુ પાસે ઢગલો થઈને પડી. સાસુએ તેને શિખામણ આપી કે વહુ, અજાણતા થયેલી ભૂલ માફ થાય છે, પણ જાણી જોઈને કરેલી ભૂલ કદી માફ થતી નથી. અને એમાં વળી તારો સ્વભાવ, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં. જય શીતળામાં. જેવા નાની વહુને ફળ્યા તેવા તમારું આ વ્રત કરનારને, વ્રતની કથા સાંભળનારને, લખનારને, વાંચનારને, કહેનારને સૌને ફળજો. સૌના બાળકોની રક્ષા કરજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય શીતળામાં.
તો મિત્રો, આ હતું રાંધણ છઠનું મહાત્મ્ય, પૂજન વિધિ, ચૂલો ઠારવાનો સાચો સમય અને શીતળા સપ્તમી વ્રતની કથા. સાંભળવા માત્રથી જ ઘર, પરિવાર, બાળકોની રક્ષા થાય છે. ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. આપણા બાળકોને મા શીતળા સાજા નરવા રાખે છે. મા શીતળા એ શીતળતાની દેવી છે. તેને શીતળતા, સ્વચ્છતા અને સુઘડતા અતિ પ્રિય છે. આથી જ ઘર હંમેશા સ્વચ્છ અને સુઘડ રાખવું જોઈએ. વાણી શાંત અને શીતળ, નિર્મળ રાખવાથી ઘરમાં શુભ પ્રભાવ પડે છે. ઘરમાં શુભતા, મંગલતા આવે છે. ક્યારેય રોગ, દોષ કે ગરીબી નથી આવતી. આપણા બાળકો સાજા નરવા રહે છે. તેની બુદ્ધિ પ્રબળ બને છે. તેના વિચારોમાં સકારાત્મકતા આવે છે. તેવી શીખ આપણને માતા શીતળા આપે છે. તો મિત્રો, આ વિડીયોમાં રાંધણ છઠનો મહિમા, શીતળા સપ્તમી વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શીતળામાં, જય અગ્નિદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.